મિત્રો જોવો કેવી રીતે લઈને આવ્યા છે આપણે લઈને. મિત્રો, પતરાના કારીગર આવી ગયા છે ભાઈ. હવે ખીલી એક ખીલી મારી છે, હવે ભૂકા ખાની કરતા કરતા નીચે ખીલી બેવડી વળી જાય. તો મિત્રો, આપણે બગીચાની અંદર આવી ગયા ને આ રે ભાઈ, શું નામ છે ભાઈ આનું? સીટુ. મિત્રો, અહીંયા તો આવી ગયા છે, પણ હજી આ ભાઈની દુકાન છે બંધ, તો હું કરું જલ્દીથી કોલ એટલે વિડીયો. હેલો યુટ્યુબ, અમને કેમ છો તમે બધા? તમે તો મજામાં જશો ને મજામાં જ રહેશો ને. કાલે ની અંદર આપણે પરમદી મિત્રો આવ્યા છે અને આજે થઈ ગયો બીજો દિવસ. રવિવારે સાંજે આવ્યા હતા ને આજે છે સોમવારે. ના મિત્રો, શનિવારે સાંજે આવ્યા હતા ને દિવસ તો અહીંયા પહોંચ્યા હતા, દિવસ તો રાજકોટ હતા અને સાંજે અહીંયા આવ્યા હતા ને કાલ આખો દી ઘરે જ હતા. કાલે કાંઈ બ્લોગ બનાવ્યો નહીં ભાઈ, થાકી ગયા હતા તેના માટે. ને પછી આજે સોમવારે બ્લોગ ચાલુ કરીશ ને આજે બ્લોગ હતો તો ગુરુ શુક્ર કે એવું કાંઈ ગઈ છે એવું હે. ને આપણે ક્રોક્સ લીધા હતા, હું લીધું એ તમને દેખાડતો. એક આ લીધા હતા જો ભાઈ, ઓલી ઘરે મેં લીધા હતા 180 વાળા, એમાં કાંઈ દમ નહોતો મિત્રો, હાવ જીરીક પહેરવા જ લાયક જ નતા, તૂટેલ જ્યાં ને એવા હતા. પછી આ લીધા ભાઈ મિત્રો, ચડી બેડી ભાઈ આગળ રાખજો ભાઈ. આ લીધા કાંઈ થોડાક હારા એના કરતા જોઈ લ્યો. તો એવા કંઈક ક્રોક્સ છે, બીજું કાંઈ તો આપણે લીધું નથી, ખરેખર પઠાણી લીધું હોય એટલે. પેલા તો જાતો હતો મિત્રો 2-2 હજારના, 1000 હજારના, 1500 1500ના કેટલા રમકડા લેતો. ને હવે આપણે વ્લોગિંગમાં માઇકની જરૂર છે કે નહીં મિત્રો, મને કહી દેજો કે અવાજ કેવો આવે. કંઈક માઇકની જરૂર હશે તો આપણે કંઈક મંગવી લેવું સારું માઇક. મિત્રો, આપણે થોડું ઘણું કામ હતું એટલે આપણે નીકળી ગયા હતા. હું અરજી અરજી અત્યારે આકે ગાડી ભાઈ છૂટે એમ છૂટ લીવરો દેતો લેતો હાકે છે અત્યારે ગાડી આપણી. એનું માથું કેવડું વાડું, હરખું દેખાતું એ નથી એનું માથું. ઘરે આવ્યો તો મારે જે છે ને થોડું ઘણું કામ હાલે રેકડીનું, જે આપણે દરવાજો હતો ને કોકે અમે હતા ને તો રેકડી તો મેં કીધું નહીં, મહિનો એવું થયું છે બંધ છે, એટલે છે ને કોકે તોડી નાખ્યું પથ્થર બેવડું, તો એ કરવાનું છે, તો મારે એ કરવાનું અત્યારે. ને જો આ ક્રોક્સ નવા લીધા નહીં, આ જો આ પહેર્યા ને એ આમે પહેર્યા ને અમે પહેર્યા, આપણે આમ પહેરે બોલો. કાલે રાત મેં તમને કીધું ને આપણે લીધા ક્રોક્સ, એ આ તમને દેખાડ્યા જ કરી, સવારે દેખાડ્યા ને કદાચ મિની વ્લોગમાં દેખાડ્યા. એવું હોય તો ત્યાં જાય બહાર જલ્દી હર્ષિલને લેતા જાય, એ જ કારીગર છે ને મિત્રો. અરે મિત્રો, કીધું નહીં તમે અમારી ગાડી નહીં જોઈ હોય, આપણી જોઈ લ્યો અત્યારનું વાતાવરણ છે એક નંબર છે. ટૂંક સમયમાં કંઈક સારી વસ્તુ આવે, શું આવે તમને કેવું. મિત્રો, આવી ગયા આપણી નદીની અંદર ને નદી જો આખે આખી ભરાઈ ગઈ, આ બાજુ ભરાઈ ગઈ, આ બાજુ ભરાઈ ગઈ, વચ્ચે તો આપણે હું થોડું ઘણું પતરું બતરું એ બધું લેવાનું છે ને એના માટે નદી જો બધી ગોતી એક નંબર. ભણેશ્વર આવ્યા છે ભાઈ, ભણેશ્વર શું કામ છે તારે એવું હોય ને લીલો છમ થઈ જાવ ચોમાસામાં અહીંયા આખું લીલું છમ છે. ઉનાળામાં તમે મિત્રો તમને કોઈને આવવું ન ગમે એવું છે આખું અહીંયા. ના ગંદકી વાળો આવે આખો, ના રે આપણી ગાડી.
મિત્રો, અહીંયા તો આવી ગયા છે, પણ હજી આ ભાઈની દુકાન છે બંધ. તો હું કરું જલ્દીથી કોલ, એટલે વિડીયો બંધ કરો છે. હું ફોન કરું પછી આવશે ને ભાઈ, એમને તો કોઈ નહીં આવે. તો ઓલો ફોન કરી અહીંયા આવી ગયા, પતરું બતરું જે લેવાનું છે એટલે એમાં જોશે મિત્રો. હવે એ ભાઈ ગયા છે લોહી દેવા, તો હવે 3 વાગ્યાનો ટાઈમિંગ છે, તો આપણે 3 વાગે ડાયરેક્ટ આવશું. હવે પાછા આવી જાય ઘરે, ખોટે ખોટો આરામ કરી થોડીક વાર. હવે મોબાઈલ ચાર્જિંગમાં મેકી દો. મેં પેલા પેલા એટલે નો મેક્યો કે હમણાં જવું છે, એટલે ખોટો ખોટો હું ચાર્જિંગ બેઠો. પવન આવે મિત્રો યાર, મજા આવે કાંઈ વાત પૂછોમાં એવી. પાછી આછી જ જવાનું. આ છે ભાઈ આપણા ગામનું બહુ સારું આખું ભર્યું યાર. અર્ચિલ ને જા ભાઈ, તારે કેક ખાવી હોય તો ખાતો અહીંયાથી. હા, બેઠા મસ્ત ના હવા જ આ.
फिर से आ गए रे बाबा इधर जहर खाने का पैसा।
બાનાના મિત્રો યાર, કવર અમારે એડિટિંગ એનો છે, મારે એડિટિંગ કરવાનું તો હજી મેં વાળા સિરીઝ તમે તો અત્યારે આવ્યા તે જોઈ લીધા છે. એ એનો કારણ ગાદાજી ભાઈ 12:30 1 વાગ્યાનો બહાર નીકળી, પણ કાંઈ થતું જ નથી કામ. એટલે હવે થોડીક વાર ચાર્જિંગ એ નથી, ચાર્જિંગ મેં દઈને હુઈ જાય. તો મિત્રો, તો પાછા લાગી ગયા છે કામે. કાલે ઓલું જે પતરાનું એનું કરવાનું હતું, 4, 4:30 વાગે પાછા લાગ્યા છે. એટલે હવે કરી કાદે બધું કારખાનું બારખાનું બધું ખુલ્લું હોય ને તો એ લેતા આવીને કરી નાખી ભાઈ. પેલા એ કરી નાખી તો કે ભાઈ મિત્રો બેવડું કરી નાખ્યું, તમને અહીંયા જઈને દેખાડી કી ટાઈપનું કર્યું છે. આવી ગયા પતરું બતરું લેવા. હર્ષિલો કટિંગ વટિંગ કરશે કંઈક, પતરું હેઠે બેસી ગયું હે. આવડે ને હર્ષિલ, બરોબર કરજો ભાઈ. તું હરકો લગાડી દીધો ભાઈ એને. પતરું બતરું લઈને આવી ગયા. જો આ આપણી ગાડીમાં ચડાવી દીધું હર્ષિલે પતરું. આવું કંઈક લીધું ભાઈ, રેકડીમાં છે ને કોકે તોડી નાખ્યું ને એટલે અહીંયા મારવાનું. તો હવે આપણે ખીલી લઈ લઈ. તો લાઈન નીકળી ગયા મિત્રો. જોવો કેવી રીતે આ લાઈન આવ્યા છે આપણે લઈને. આવી રીતે લઈને આવ્યા હતા. તો મિત્રો, પતરાના કારીગર આવી ગયા છે ભાઈ. હવે ખીલી એક ખીલી મારી છે. હવે ભૂકા ખાણી કરતા કરતા નીચે ખીલી બેવડી વળી જાય કે ખીલીની માથે ખીલી મારે તો ભાઈ બેવડું જોરે ને. તો જો આ જેટલું કર્યું ને એટલું તમે કહેતા છો અડધું કેમ રાખી દીધું? તો જો અહીંયા છે ને થોડું તૂટેલું છે, આ દેખાય, આ જે વસ્તુ, આ બધી વસ્તુ એ તૂટી ગયેલી છે. અને કાલે કોઈ છે ને મિત્રો બેવડું વાળ નાખ્યું હતું, એના માટે ઓમ તો ભાઈ બધું હેઠે એવું થઈ ગયું. જો આ બધું છે ને એ આખું બેવડું વાળ નાખ્યું, એટલે આ દુકાન અંદરની વસ્તુ જે છે ને એ બધી વસ્તુ અંદર દેખાતી. એટલે મેં કીધું ભાઈ ટાઈમ પરીસ માટે જ હોય. બાકી ચોમાસામાં તમને લોકોને ખબર છે ભાઈ, મહિના દિવસ આપણે ઘરે છે, અત્યારે કાંઈ ખોલવાની હોય નહીં. એટલે અને આટલું જે ફૂટ રહી ગયું એ ભાઈ કે આ પતરું લઈ લ્યો, એટલે બાકી ઓલું આપણે 1 ફૂટ વધત ને એના માટે આ લીધું હે. તો આટલું જ એટલું કર્યું નથી અત્યારે ભાઈ. ટાઈમ પર ખોલવું ના, થોડીક સેફટી માટે, બાકી બધું અંદર વસ્તુ કઈ ગાયબ થઈ જાય એ તો કયો ગાયબ નથી થઈ, એટલે એના માટે ભાઈ હાલે. અલ્ફત બાપુ આવી ગયા ભાઈ.
એક દિન હરખી મેં જો હર્ષિલ, તને જેમ ખબર પડે એમ તો કેવું ન પડે, કદાચ કારીગર છે, તમને લોકો ખબર છે ભાઈ.
આ પતરું સ્ટીલ છે.
ઓલું ઓલું હાલ માર જલ્દી.
થોડી કોની?
તો મસ્તનું લાગી ગયું છે. આપણે જે કરવાનું હતું એટલું તો થઈ ગયું હે. એટલે જેટલું કરવું તો હવે તમે લોકો એમ કહેશો ને કે ભાઈ આટલું કરી નાખ્યું તો સારું લાગે. એ તો ભાઈ મને એમ થાય કે આટલું કરી નાખ્યું, આ કે આટલું 2 ફૂટમાં થઈ જાય. તમે કહો ભાઈ 2 ફૂટમાં થઈ જાય તો સારું છે. 2 ફૂટમાં નથી, 2.5 ફૂટનું થઈ ગયું ને તો થઈ જાય, પણ વધત એમ કે વધત વધત તો રાખી દે. હાલો ને કાંઈ વાંધો અત્યારે એ ભલે ને અત્યારે જેટલું કરવા જેટલું અત્યારે ટાઈમ પૂરતો થઈ ગયું ને મિત્રો, એ જોવાનું છે આપણે.
150 રૂપિયા બનો થાય.
તો હાલો આપણે હવે ઘર જઈને આ બધું મારે બંધ કરવું છે, બંધ કરી દઈએ. તો મિત્રો આપણે બગીચાની અંદર આવી ગયા ને આરે ભાઈ શું નામ છે ભાઈ આનું? સીટુ. અખિલની કૂતરી જો આરે. અરે સબસ્ક્રાઈબ કરવાનું કહી દો. હાલો એ સીટુ, એ તો નહીં બોલે ને જગ્યા હર્ષિલ કહી દે ને હું કહી દઉં કે સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. સીટુ કહે છે એના માટે. સીટુનું તો માન રાખો, અમારું તમે માન નથી રાખતા. એ તો બધું કામ પૂરું થઈ ગયું છે. હમણાં હર્ષિલ બોલે ને તો હર્ષિલ આગળ જા, હર્ષિલ આમ આગો યો જા, તું ચાલુ રાખજે ને વિડીયો આગો યો જા. તો મિત્રો હું મેક દઈ છું એટલે હર્ષિલ બોલે છે ને અહીંયા જ જા ડાયરેક્ટ. જવા દે.
સીટુ ઓય અલે અહીંયા આવી જા,
આમ આમ જો, આમ એ
અહીંયા આવી જા, હાલ સીટુ, અલે સીટુ, એ સીટુ અહીંયા આવી જા, હાલ અહીંયા આવી જા સીટુ,
આમ જા, હંસામાં અહીંયાથી બોલા છે એટલે
અહીંયા આવી જા, અહીંયા અહીંયા આવી જા, અલે અહીંયા આવી જા, હાલ હાલ આમ અમાલ બસ, હાલ આમ હાલ
જા ભાઈ, જા ને ભેગી જા.
હાલ આમ હાલ તો આમ
એના બાજુ સામે બેઠા હે ને એટલે બોલાવે છે એટલે અહીંયા વહી જાય છે.
હાલ હાલો અહીંયા આવી જા,
હું તો કેવી કરે
બસ હાલ આમ અમાલ
મિત્રો, એટલા ક્યુટ વાત પૂછો અને ભાઈ કૂતરાનો બહુ શોખ, પણ આપણા ઘરમાં જગ્યા નથી કે કૂતરું રાખે ગયું. આમ હર્ષિલ કેવડું મોટું ફર્યું, આમ ફર્યું હોય ને કાચું તો કે આમનું છે ભાઈ, મારે પાકવું હોય ને એના માટે.
અહીંયા બોલું
તમને તોડીને જા, ભેગી ભેગી આલી જા મિત્રો. મિત્રો કેવું કરે જો, ફૂટીઓ કરે ને કહેતો હી કરતો તો જો પાટું નો મારે ઉલટી ના એવું ને વાત પૂછો માં હેઠે નકરું બગલાની પટે ચરક વગેરે છે ભાઈ ત્યાંથી.
મિત્રો, આજનો વિડીયો ગમે, વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરો સબસ્ક્રાઈબ ને અપકમિંગ મસ્ત મસ્ત વિડીયો આવે છે 9 વાગે, તો કરી રાખજો. મળશું બીજા વિડીયો અંદર, ત્યાં સુધી બાય.